જોઈએ તો રાજ્યમાં આગામી 7 દિવસના સમયગાળા દરમિયાન વાતાવરણ શુષ્ક રહેવાની સંભાવના વ્યક્ત થઈ છે. પ્રદેશના અનેક ક્ષેત્રોમાં આવનારા 24 કલાક સુધી તાપમાનમાં ફેરફાર થવાની સંભાવના નહિવત છે. જોકે ત્યારબાદના દિવસોમાં તાપમાનમાં 2થી 4 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થઈ શકે છે. અમદાવાદ અને તેની આસપાસના ક્ષેત્રોમાં લઘુત્તમ તાપમાન 17 ડિગ્રી સેલ્સિયસ રહી શકે છે. ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમના કારણે અનેક શહેરોમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. ફેબ્રુઆરી મહિનામાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં કેટલાક જિલ્લામાં છૂટો છવાયો હળવો વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
आने वाला अगले 7 दिन तक मौसम शुष्क रहेगा और जो मौसम का लघुत्तम तापमान है इसमें 24 घंटा तक एनएलसी में रहेगा, मतलब ज़्यादातर परिवर्तन नहीं होगा। लेकिन उसके आगे वाला जो दिन है उसमें 2 से 4 डिग्री सेंटीग्रेड टेम्परेचर डाउन होगा। अभी एक साइक्लोनिक सर्कुलेशन लोअर लेवल पे 0.9 kilometre above mean sea level में नॉर्थ गुजरात रीजन में परसिस्ट।